કરન પછી આ બધા હમ રાગ રાગ
હો નાના દાન દેવાય.
અરે હું ક્યાં તો બોમણ શું કહું યાર, ખબર પડે છે દમુ છે મંગળિયો આવે યાર.
હગા હો ભલો તો ખરા, તમે બે ઠંડા નહીં પડતા નહીં, બધા મહારાજ બોલી ગયો છે.
તો મહારાજ છે કા તો હું થાય યાર, દમુ
મહારાજ તો કમ્પ્લીટ
અલે
મંગળિયું છે જોયું છે યાર.
છે, તમે મગજ કૂટી નાખ્યું છે.
તમે તાના તાન કે કે ફટોફટ ફટોફટ ફરો છો
ફટોફટ પણ આ તો હું કેવું મારે યાર,
મહારાજે કંટાળી ગયો. આ વિવાહ પૂરા થવા દે ઠોક.
તો દહમું તો આવ્યું તાણ.
દમુ છે મંગળિયો આવે. તમે છો કેટલી કેટલી પૈના આવી
અરે આ ચીટકી પરણાઈ આખું ગોમમાં ખાલી આમ ચારસો નેવું તો હું એ પરણાઈ છું.
ઈવાનો વોક નહીં, તમાર બેનો વોક તો ઠંડા પડો મગજ ઈવન. મહારાજ
ચારસો નેવું પૈના
અને અરે
કંટાળી ગયો છે
પછી દમુ મંગળિયું જોઈ નહીં હું તો યાર.
કોણ મીણ છે?
નહીં તો પણ તમે ઠંડા તો પડો.
અલે
ઠંડુ ના પડવું યાર, હું ઠંડો થોડો પડવા આવ્યો છું યાર.
એ તમારા તમારા મગજ મગજ રાખ્યું છે. આ વિધિમાં ભૂલ પડે પછી ખબર નહીં પડતી.
કશું વિધિમાં ભૂલ ના પડે, દમુ મંગળ જોઈ ના આવે યાર.
ઠંડા પડો, ઠંડા પડો.
તું તો પરણાઈ દેજો લે, તમે પરણાઈ દે,
ચાલુ કરજે મહારાજ. હેડજો આપણો. મારા બેહો, મારા
તો
હું જાઉં.
બેહો.
પહેલે જો એટલે જતો
પરણાઈ દે તાણ
ના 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 મહારાજ વિધિ
છો યાર, બોમન કે માર મારવો પડશે મારા ભાઈ
તાણ
વિધિ ઉભા રહો.
હગા કે હોય તો કહી દે કે મારવો પડશે બોમન ને હાલ હમણાં હોય
મહારાજ કહી દો.
તાણ પરણાઈ દે, હું જાઉં ઘેર.
વિધિ જો આવરી થાય ને તો લોચારા થઈ બે બે સાઈડ. તમે હાલ બોલશો નહીં,
ઓછા થવો હોય તો ઓને ખબર પડતી નહીં.
હાલ બંધ થો. તમે ઠંડા પડો.
હવે શું પાછા
લે શેરડી મંગળી આવ્યું, પટાઈ દઉં બધું આઈકન, હું તો જાઉં છું.
મહારાજ ચાલુ કરો.
એ આ બોમન આમ થઈ દેજો પાછા હમું બોલે યાર.
હા, હું હું લે પજે લાગુ, તમે બંધ થો.
આ દહમો મંગળીઓ છે ના જોયે, મી આ જિંદગીમાં મારી પહેલી વાર જોઉં છું યાર.
પજે લાવ્યો, બંધ થો. મહારાજની વિધિ કરવા દો. ખોટું પડે, ખોટું પડે.
બીજી હમી કરજે ભાઈ.
ચાલુ કરો મહારાજ, હેડો.
અલીદો જો કરશે તો બોડામાં આ અહીં તો મેલ્યો પાછો મગજ મારું ખરાબ થઈ યાર.
ના ના, ભલે મેલજો મહારાજ હાથે, બસ નહીં બોલો. મહારાજ કમ્પ્લીટ ચાલુ કામ કરો, તમે બસ ઠંડા પડો.
તાને દહમું મંગળ્યું ના આવે જોજે હો.
ના પણ તમારા મગજમાં મગજમાં અવરું થઈ, મહારાજ ગભરાઈ ગયા છે એટલે અવરું થઈ ગયું છે એવું લાગે.
અલીદો ભૂલાય ને તગારું બગારું નાખી દ્યો પાછો. ગભરાઈ હા ના જોઈ યાર.
તો તમે ઠંડા
તમે યાર હું જોર બોલશો
ચારસો નેવું પૈ નાઈ દે શોકર પૈ નાઈ તને જો ઊંઘમાં જ આવું જ કર્યું આ કઈ યાર.
પડો. કંકાટ ના તો તમે બે તો કંકાટ કરો છો, મગજની માં ફારી કે નાખો છો.
કંકાટ એટલે પછી છૂટું થઈ જાય યાર. અમન આમાં આવી વિદ્યા અમન આવી વિદ્યાઓ આવી બોલું શ્લોક એટલે હું થાય યાર.
પણ નહીં છૂટી જાય હજી આમ ખાલી.
મારા પર મહારાજને તમે હેરાન ને કરો છો અને તમે બે ઠંડા પડો.
અરે એવું ફીટ બોધી છે ને, પણ તમે યાર હેરાન કરતા કર એટલે મને મગજમાં તો હમું આવી ગયું તે ઉઠાઈ
ચાલુ કરજે મહારાજ.
આ
પાડ્યું હમું.
બધા ના
ઓનલાઈન પાછો કે બોમન તોથી પકડી લાયા છો યાર આવું.
ઓનલાઈન એ બરાબર છે, મહારાજ છે અમારા ઘરના છે.
હોતા ઓનલાઈન માં કેટલો આવું મંગાવે, તમે હજી પૈણ્યા જ નહીં
ના કમ્પ્લેટ કોમ ઓકે છે એમ કોમ.
અરે
હરખું તાને.
આ તમ
જેટલો પૈ નાશો આ મોરભાઈ હું લે બન્યો છું હું.
આ તમે
આ જેટલો મારા ગોમમાં પાંચસો સિત્તેર હગો કરાયો છે યાર, કોઈની રાર નહીં આવી.
એ નહીં પણ બોમણાની ખબર હે? તમે પાંચસો સિત્તેર હગો કર્યા
અને રાર આવે તો મારે હું લેવાનું યાર અત્યારો હતી
ઠંડા પડો, ઠંડા પડો. આ તો વિવાહ છે, ઠંડા પડો ખાલી. બે દાડા શેરી બોલવું હોય તો સ્પેશિયલ આવશે તમારા ઘેર. બસ અત્યારે ફેરો પર આ વિધિ આવડી છે.
બોલવા નહીં યાર, આ ના ગોમર સા લેવો જ નહીં.
આ વિધિને લોચારા તોય
પણ કીધું તો ખરું કે પૈણાઈ દે લ્યો. બે હવે
ના મારા હાલ પૂરું કરવું પડે. અડધા ફેરા ફરી ગયા છીએ.
લે બે જો હું જાઉં ઘેર.
ના બે મહારાજ, મહારાજ વિવો બગડો.
ભાઈ રૂપિયો નહીં મારા પછી લેવા આવે તો ઓટો મેલ્યો.
હા, ઠંડા પડો તમે, ઠંડા પડો,
નહીં જોતા પૈસા, તમે પૈણાઈ દો.
ચોખવટ બાન વાત છે મહેમાન આમ થઈ દેજો, હજી ગરમી ના કરે મારા આગળ યાર.
ઠંડા પડો. ચાર વાગવા ઘડિયાળમાં ચાર વાગ્યા, બંધો.
અરે યાર લેજો ફટોફટ પટાઈ દો બધું, લે ને યાર.
હવે વેરા વળી આમ ઘેર જવાનું.
ચાલુ કર અમે મગજ મારી કુટ્યા ને હેડ.
હા બસ હેડો મારે ચાલુ કરો.
હા, હું મંગળીઓ હું તો ભૂલી ગયો યાર. હું આવું આ વાત
અલે મહેમાન સમજાવો યાર, છોને ભૂલી જાય આવો છો લાયા છો બોમાની યાર.
તમે પ- એ મગજ પણ પણ મગજ ઠંડુ પડે એટલે યાદ આવે થોડું ઠંડુ ઠંડુ પડે.
પણ હા, મશીન યાદ આવે તમે બધું ભૂલવાડી નાખો છો. તમે વચમાં બહુ કડકડ કરો છો.
એ મગજ તમારામાં ખેંચાઈ ગયું, લોચારો થઈ જાય પછી તમારામાં લોચારો કરાવો.
આમ શી
સમજાવો ના કે મારું મગજ ખરાબ છે યાર.
મારે મગજ ફરી ગયું મારા રંગા રંગા તમારા બે રંગા તો મને હું લેવા
ઉંમર થઈ
આ ઓટો મેલવો પડશે હમણાં હાલ બધું રહે ભાઈ.
બોલાયો છે? આ ફોન હોય હું લેવા ધતંગ કરવા બોલાયો છે? ખબર નહીં પડતી તમે.
પણ આ ઉંમર છે એટલે બધું ભૂલી જવાય છે યાર.
મારે મગજ ખવાઈ જાય છે. બે હાથ ને બે પગ જોડ મહારાજ ને વિધિ કરવા દો, પછી ઝઘડો કરવાનો કરજો
પોચમું આવ્યો,
હા કરો
બે દાડા શેરી.
પોચમું.
કરો યાર.
હા, ચાલુ કરો મહારાજ. હેડો.
પોચમા મંગળે હો નાના દાન દેવાય રે. બસ બેહી જાઓ અમે આટલે.
બસ બે જાઓ, બે દાડો, બે બે દાડો. રાગ રાગ બે આવો, પડી ના
આડ્યું આગું મેં કેવો અમે પટી ગયું બધું.
હા, તારું ગરમ તો જબ્બર થયું છે મહારાજ.
મેં કોઈ સાઈડમાં
લે મહારાજ, ગોળ ચોખા ના બધું તમારે વિધિનું બધું કરવા.
લો ભાઈ, તમે કન્યાનો સોલ્લો કરો પેલા અને આ મોહનથાળનો ઢળિયો ખવડાવો.
અલે મહારાજ આ મોહનતાનો ઢળિયો છે કે હું છે યાર? ખબર પડે?
અલે યાર મોહન
અરે મહેમાન તમે ખબર પડે આ મોહનતાનો ઢળિયો છે યાર.
માં
તાહાનો શું?
આ મને દેખાય. અલે બોમન ની છો આ મહારાજ છો લાયા તા હો યાર.
અલે મોહનથાળ તો ખાઈ જોજો, લેજો.
આ મોહનતા નહીં યાર,
નહીં તાવું છે
શું છે મોહનદાર?
આ મોહનતાનો ઢળિયો જેવડો આવે યાર.
કેવડો આવું?
આવો ના કદી ખાધો છે કે નહીં ખાધો ભલા આદમી?
આ તો આયરા દેશી છે, દેશી દેશી છે, નેનો દેશી દેશી દેશી.
આ જેનો કરે છે આવરો યાર ઈમો
કે પછી આ મુરત ત્યાં ઝેરો જ ખવડાવવાની વાતો કરી છે યાર.
ના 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 ના,
ખાઈ લો કે હું મોહનતા રે
તો ઘણો પડ્યો છે.
મોહનતાર છે પણ નેનો છે, દેશી છે, દેશી.
કોઈ પતરાની પતરાળો મોઢે છે જીતો.
પતરાની પતરાના આવો છો મોહનતાર ભારે થઈ યાર.
અરે નેનો કર્યો છે યાર.
મહારાજ બરાબર છે, આલે છે એ તમારા મનમાં ભલે જે હોય એ આ
લો તમે વરને ખવડાવો
હવે મન તો યાર ઘણો મજ લાગે.
નેનો છે.
હું આવો તો છે જિંદગીમાં ખાધો નહીં મોહનતાર.
તો આને પાછું તમે કદા મોહનથાળ છે.
જોરદાર છે યાર.
લો એ પાછું લાવજો, ભૂલી ગયો હું તો યાર.
મહારાજ, તમાર મગજ ચોકન હેડે છે, વિધિ કમ્પ્લેટ ઓછી કરી અને ધ્યાન રાખો.
મહેમાન આ તને મહારાજ બરોબર સાથ નહીં યાર, મારે શીખવાડવું પડશે. આ મેલો યાર પેલા આ બે જણા પેલા મોહનતાર ખવડાવો બે જણો એક બીજાની યાર.
તમારે ના અડાય, વિધિ હોય કરી છે તમારે ના અડાય.
એ તો ભલે ના ના બોમન ખબર ના પડે તાર કોક તો કરવું
અરે પણ આ કરી તો કરી યાર, ના
ખોટું પડે આ
પડે કે યાર.
ખવડાયો.
ઈવન કરવા દે. આ મહારાજ કે આપણને ખબર ના પડે એ તો ખવડાવશે.
આ બેને ખવડાવો યાર મોહનતાર એક બીજાને.
તમે ઉભા થઈ જાઓ, તમે ઉભા થઈ જાઓ.
અરે પેલા આ ભાઈના હાથમાં આપ્યો તેને ખવડાયો.
એ તો તમે બોલવાનું ખરું પણ તમારે વસ્તુ અડવાનું નહીં.
શાને ખવડાયો?
તમે યાર લડવા આયા છો કુ યાર? ઝોન લઈને આયા છો કે લડવા આયા છો?
લડવાની શું વાત છે યાર?
તમારે આયા કાયમ એવા જ છે મહારાજ, કાયમ એવા થાય, બધા બગાડી થાય તમારે.
તાણી યાર આ તારના જો તમે જોઈ લો વાયકમ પેલા કોઈ જોઈ લેજો. એકબીજાને ખવડાવો મોહનથાળ હવે.
અરે મોટું તો ખરું.
લે હવે આ મંગળસૂત્ર પહેરાવી દો. એટલે બાર મિનિટ તોય ચાલે. આ પૈના લઈને આવ્યો ને મંગળસૂત્ર પહેરાવી દે.
હગા
મહારાજ, મહારાજ, તમે ભૂલ કરી છે લાગે મંગળસૂત્ર પાછું કાઢજો.
દેખાય છે, દેખાય છે ઓને.
ચાલ,
કોઈ ભૂલ લાગે મહારાજ, તમે ફોન મત નહીં પહેરાય કોઈ જોજો પહેલા નહીં કાઢો, પાછું કઢાવો. વિધિમાં કોઈ ખોટું થયું લાગે છે, પાછું કઢાવો, કઢાવો.
શું થયું? કશું ખોટું નહીં થયું. તમે યાર શું થયું કે પેલા મને?
મને એવું દેખાણ્યું, મને મગજ હમાયું.
અબુ અમારને કોઈ ખબર પડતી નહીં. ચોથી લાયા છો યાર આવો મુહૂર્ત તો હું લઈને આવ્યો, પણ મને મુહૂર્ત
મહારાજ પાછું કઢાવો.
અરે ભાઈ કાઢ
તમે મહારાજ કે
નહીં કહેતો.
છે, મારા ના દે યાર, કાઢશે કાઢશે.
કરજો, કાઢો.
તું શું થયું પાછું?
મહારાજ તમે થોડું ધ્યાન તો રાખો તો મને અમુક ખબર પડી હારી હો. મહારાજ ભૂલી તો તમે જો છો, હું તો મહારાજ તમારા ઉપર લઈને
હું હગા એમને ના કહેતો હોય.
શું થયું કે?
આ આ આ ના હોય, આ હોય
અરે મંગળસૂત્ર છે યાર, આવું ને આવો કિચન તાને.
એવું હોય. આ મજારું ખબર નવો નીકળી છે.
હા, તમે લાશો ને તમને નહીં ખબર?
એ હાર મહારાજ ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ખબર નથી એટલે ભૂલ થઈ ગઈ મહારાજ, માફ કરી નાખજો, ભૂલ થઈ ગઈ હોય.
હું યાર તમે આપ તો મહારાજની બાજુના કમરા નાશો બધું હોય કમ ફોડામાં મળો. હમણાં હાલ આવવાની તલવાર હારા હમણાં ભોડું કાપ્યો.
ઓનો કશી ખબર પડતી ના, ચોથી લાયા તો આમ વગર તો મારા માથાકૂટ કરવી પડશે. આમાં હાલ ફરી વાર.
આપા બે મંત્રી તો નહીં નાખે ને મહારાજ ને? હારું એવું જ લાગે સારું.
હા, ગોડા જેવો લાગે છે બોમણ, અને કશી ખબર પડતી નહીં મહારાજ ને.
ઓહો મહારાજ ને મને હારા મંત્રી નાખે એવું લાગે સારું. કેમ એના બાજુ ખેંચાય સારું બોલવાનું મારતો સારું
હા, કોને નહીં ખબર પડતી. અમે જે હોય થઈ ગયો.
એવું જ લાગે. જે હોય પટી જાય ના મહારાજની મગજમાં નીકળી હતું.
આવ
આમ પેલી પૂરત પૂરત આલો ને આ લઈ જાઓ અને ઘરમાં લ્યો. ઉતાવળ કરજો જલ્દી, ટાઈમ બાબુ ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગે આમ ફોનમાં જોવો.
એટલે મારા ઉતાવળ કરવાની હોય બોમન.
પેલો ને કહું છું યાર, તમને શું કહું છું?
હા, ઈ મને તો
આમ
ઘડી
કહેતા જ ના,
તૈયારીઓમાં જ છે, આમ
તરી આવી ગયો છો ફોને
મારું તો નામ લેતા જ નહીં યાર.
તૈયારીઓમાં જ છે, તૈયારીઓમાં જ છે.
ઘડી તરી આવી ગયો છે.
બસ અમે
મારું નામ લેતા ના તમે
અરે દેવભા કેવા
મહારાજને હેરાન કરશો
કહી દેજો.
મોરભાઈ કરે યાર, આ તો ઘડી તરી મને તો
નહીં, મહારાજને વધારે ના બોલાય,
બોમન કહી દો યાર.
ભોગા યાર.
મહારાજને બોલશો નહીં વધારે.
કજ્જોનો ફૂટેલો છે યાર.
આ આને મોરભાઈ કરે યાર.
મગજ મારું ખરાબ છે યાર, હાલ મારવો પડશે
હું
આ તો
મારે.
બધા બાજે લાગે મહારાજને બોલશો નહીં, મહારાજને
કજ્જોનું તૂટેલું છે યાર.
આખો દાડ નકમણા
વધારે ના બોલાય.
તાની
પટ્ટા પડી જશે.
તાની યાર
મગજ મારી
મહારાજને
પટ્ટા હું પડી ગયો,
કરશો ને આપણો
અરે
પટ્ટા હું પડી ગયો, હાલ પમાવું યાર.
અરે પણ આખો દા હવારાની જોન લઈને આ
મહારાજ તો મગજ આપે બધાને ફેવરી નાખે છે તમે પછી
તાની યાર.
તારની શાંતિ છે તમારી વાતની કોઈ.
બોલશો ને મહારાજને મગજમાં ના કરે વધારે.
બોલશો ને આમ કઈ ઘેર જ લઈ જા.
મહારાજ છે.
ઢોળાઈ ગયો.
દેવબાને કર્યું મારું યારું મદ રે, દેવબાને કર્યું તમાર્યું મદ, મળો દેશું રે બમરિયારું મદ, દેવબાન કર્યું રે બમરિયારું મદ, મળો રે ભમરિયાળું મધ.
હારી આપણા હાલવાનું છે દેવભા.
હા
હા, હાલ્યું તમારે મુહૂર્ત ત્યાં નાલી પાછો હારીએ.
હા એ
તાને પેટીએમ છે, બાઈક કોઈ જેવું તેવું નહીં યાર, સાડા પાંચ લાખ રૂપિયાનું બાઈક છે. અરે લે ભાઈ, લાવજો પેલી પુરત પુરત લાવો, હાલો જલ્દી કટકો કરો યાર. તારો આવે તો જતો નહીં કોઈ. મેલો પુરત.
ડોશી હારી છોકરા કુંવારી છે તોય મારી હારી તને આ છે એટલું બધું આલ્યું તને. હા
અઠાર ગાડીઓ ઉભા, અઠાર હાલવાની છે. ઘરે જો ભાઈ, અઠાર ગાડી હાલવાની છે મારે. મારે વરરાજાને ટકાટક કરવાનો છે યાર. શબનમ નું કોઈ થોડું નહીં હાલું, હું જેવો તેવો માણસ નહીં યાર.
હા ખાશું આલ્યું છે યાર.
મોરવાઈ એટલે કોઈ જેવો તેવો મોરવાઈ છું હું. આ બધું હાલવાનું જ છે.
હાલો ગાડી બાડી તમે બધું આવશો.
અઠાર જોજે ભાઈ
હા
હા હા
વરરાજા, હાચવજે પાછો, મારી ઠાર છે.
અરે દેવુભા, તાંધો તો સોરીમ જબ્બર પેલું એ કરતો તો ના કેટલું બધું લઈને આવ્યો છે છોકરા માટે.
હા
જો ખાલી તમે
આલ્યું
જેવો તેવો મને સમજો છો યાર.
તાનો તો મહિનાથી એવું કરતો તો સોરીમાં મન તો કે પેલું ટોકન બોકન નાખી દે એમ કેતો તો, ઘણું બધું લાવે છે. થાર ગાડી ને બાઈક ને છોકરાને તો હેડીને ફરવું જ નહીં પડે.
ખાશું આલ્યું ખાશું આલ્યું.
અને આ શિકારી ગાડી નું શિકાર બિકાર કરવા જવું હોય તોય પાછી છે ગાડી.
હા બધું છે ને, તમે તો ઘણું બધું લાયા છો ને.
આ તો અમાર તો છોકરો જ બેસી જાય, આવે બમકાવજે બરાબર લઈને.
હા, એવી તેવી નહીં, ઓમ સેલ મારો સેલ મારો ચાલુ થઈ જાય અડધી રાત રાતી.
હા આરો જબ્બર મારો આરો.
મહારાજને પગે લાગે એ વાળા મહારાજ, એ વાળા મહારાજ હારો
કાકે મહારાજ લાગો. હારા આશીર્વાદ આલે.
આ તો ભડકતી જ નહીં મારું ગાવું છે. જોજો, ભડકતું નહીં યાર, વગાડું છું તોય.
હું તેડવાની, હું આની તેડવાની છું, આની તેડી દઉં.
પેલી ડોશિયામાં હા ખા હેડ બેટા, એમ આખો દાડી છે યાર. ભાઈ મહેમાન તેડી લેજો, હાલો. લઈ લો.
એ જોવા ના આમાં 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 આપવાનું કે છે શેરી.
એ હાકા બે હાથ દેજો, પેલી ગાડી તૈયાર હશે, લઈ લ્યો ભાઈ, ગાડી તૈયાર જ છે. એ છોકરો ઉતરી જજો સાઈડમાં. રાખ નાખો. આવો ભાઈ,
પાણી મોણી નહીં
ચાલો જાડે ભાઈ, જોન આપવા દેજો. હાલો હા, આવજો તાર મહેમાન.
એ દબાઈને પૈસા લેજો પાછા.
ઓવા પાછી છોરી, આ ડબ્બલ પૈસા લેવાના. આ લાડો જેનો તો પણ પૈસા વાળો તો પાછો જેવો તેવો નહીં.
હા,
હમતી પાલટી જા છોકરાઓ.
આલે પૈસા કે નહીં આલે?
નહીં
હા, આલે, લઈ લ્યો.
પોણી આલ્યું.
બધો વેચી લે, પાણી આલ્યો.
બેસી લ્યો.
લેડો આમ જવા દે, જવા દે જાઓ.
જવા દ્યો અમુક. બેટી બેટીઓ મારો કોમન.
છ જણ.